વાત વડોદરા બોટકાંડની કરીશું, જ્યાં આરોપીઓએ જામીન અરજી કરી હતી, પરંતુ જેમાંથી ત્રણ આરોપીઓની જામીન અરજી રદ કરવામાં આવી છે. વડોદરા બોટ દુર્ઘટનાના ત્રણ આરોપીઓની જામીન અરજી રદ થઈ છે. નેહા દોશી, તેજલ દોશી, જતીન દોશીની જામીન અરજી રદ કરવામાં આવી છે. પેટા કોન્ટ્રાક્ટ આપવાની જવાબદારી પૂરી થતી નથી, આ વાત કોર્ટે કહી છે. પેટા કોન્ટ્રાક્ટ આપવાથી જવાબદારી પૂરી નથી થતી. એફએસએલના રિપોર્ટથી પણ ગુનાહિત બેદરકારી જણાઈ આવે છે. તો હાઈકોર્ટે સ્પષ્ટ સંજ્ઞાન લીધું છે. આ નિષ્કાળજી સામાન્ય નથી, કારણ કે 14 14 લોકોના મૃત્યુ થયા છે, નાના ભૂલકાઓના મોત થયા છે, બે શિક્ષિકાઓએ જીવ ગુમાવ્યા છે આ દુર્ઘટનામાં. ત્યારે આ કેસમાં આરોપીઓએ જામીન અરજી કરી હતી. ત્રણેય આરોપીઓ જેમની જામીન અરજી રદ કરી દેવામાં આવી છે. કોર્ટે આ દુર્ઘટનાને મોરબી ઝૂલતા પુલ દુર્ઘટના સાથે સરખાવી છે. અરજદારોને તમામ આરોપીઓએ નિયમોનો ભંગ કર્યો હોવાની વાત કોર્ટ દ્વારા કહેવામાં આવી છે. પુરાવા સાથે ચેડા કરવાની કોર્ટે વ્યક્ત કરી સંભાવના. જો જામીન મળશે તો પુરાવા સાથે પણ ચેડા થઈ શકે છે, આશંકા વ્યક્ત કરી.